મારો પરિવાર ખુશાલ પરિવાર, એટલે કે મારો પરિવાર ખૂબ સુખી પરિવાર બને. આપણે બધે એની માટે પ્રયત્નશીલ છીએ, પણ કદાચ આ વિષય સાંભળીને તમને પહેલો જ પ્રશ્ન મનમાં એમ ઉદ્ભવતો હશે કે અમે તો એક સંત છીએ, બાલ બ્રહ્મચારી છીએ, અમારે પોતાનો પરિવાર નથી અને પરિવાર હતો એ છોડીને આવ્યા છીએ. અને સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે એકવાર દીક્ષા લે પછી લાઈફ ટાઈમ કોઈ દિવસ પરિવારજનને મળી ન શકે, એની સાથે વાતચીત પણ ન કરી શકે, એમને જોઈ પણ ન શકે. એ સ્વામિનારાયણ સંપ્રદાયનો પંચ વર્તમાનમાંથી અમારો એક વર્તમાન છે. એટલે તમારા મનમાં સાહજિક પ્રશ્ન થાય કે આ જે વાતનો જેને અનુભવ ના હોય એ વાત ઉપર કેવી રીતે વિમર્શ કરી શકે, કારણ કે અમને પારિવારિક જીવનનો કોઈ અનુભવ નથી. પણ એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના ટાઈમ્સ દરમિયાન વાંચેલું. પુસ્તકનું નામ હતું the trillion dollar coach. Million dollar coach નહીં, બિલિયન ડોલર કોચ નહીં, ટ્રિલિયન ડોલર કોચ. આ પુસ્તકમાં how a footballer he trained I T executives એની બધી વાતો લખેલી હતી. અને સામાન્ય IT executives નહીં, આ ફૂટબોલર, અ પ્રોફેશનલ ફૂટબોલર અને thereafter a football coach Bill Campbell, એમણે ગૂગલ કંપનીના માલિક લેરી પેજને ટ્રેન અને કોચ કર્યા છે. હવે આ વાત માનવામાં જલ્દી આવે નહીં કે એક ફૂટબોલર કેવી રીતે IT કંપનીના એક્ઝિક્યુટિવને ટ્રેનિંગ અને કોચિંગ આપે. બીજા એક ગૂગલના senior vice president products Jonathan Rosenberg, એને પણ ટ્રેનિંગ બિલ કેમ્બેલે આપી છે. બીજા એક IT એક્ઝિક્યુટિવે પોતાનો અનુભવ લખ્યો છે, એરિક સ્મિથ્સ, કે મને પણ બિલ કેમ્બેલે ટ્રેન કર્યો છે. આ વાત સાંભળીને આપણા મનમાં ચોક્કસ એક પ્રશ્ન તો ઊભો થાય કે how can a footballer train I T executives? કારણ કે એ બંને ફિલ્ડ વચ્ચે કોઈ સંબંધ જ દેખાતો નથી ને. પણ બહુ જ સરસ વાત જેમણે ટ્રેનિંગ લીધી એ તમામ IT એક્ઝિક્યુટિવ્સે લખી છે કે what did we learn from Bill Campbell? તો આ લોકોએ લખ્યું છે કે કોઈને ટ્રેનિંગ અને કોચિંગ આપવા માટે તમારે એ કંપનીની પ્રોડક્ટ, એ કંપનીની સેલ્સ કે માર્કેટિંગ સ્ટ્રેટેજી એ કંઈ જ જાણવાની જોવાની જરૂર નથી. તો આપણને એમ થાય તો પછી શું ટ્રેનિંગ આપવાની? એ લખે છે, to train a person You only need to know the dynamics in the team that he is working. જે ટીમ છે, જે મેનેજમેન્ટ ટીમ છે, first level, second level, third level, એ ટીમમાં ડાયનામિક્સ કેવું છે, એટલે કે અંદર અંદરના સંબંધો કેવા છે, એકબીજાને કેટલા સમજી શકે છે ટીમમાં, એકબીજાને કેટલા સ્વીકારી શકે છે ટીમમાં, એકબીજાના વિચારો પ્રેમથી શાંતિથી સાંભળી શકે છે, વિમર્શ કરી શકે છે, એ સંબંધો દરેક ટીમ મેમ્બર્સના કેવા સ્ટ્રોંગ છે, એની ઉપર જ બિલ કેમ્બેલ એ પોતે ટ્રેનિંગ આપતા. કારણ કે પોતે કહેતા કે individual talent can win matches, but only a team work can win tournaments. એ એમના ફૂટબોલના અનુભવ પરથી કહેતા. એ પ્રિન્સિપલ એમણે એપ્લાય કર્યો IT એક્ઝિક્યુટિવ્સની સિનિયર મેનેજમેન્ટ ટીમ્સમાં કે ઇન્ડિવિજ્યુઅલી તમે બુદ્ધિશાળી છો, હોશિયાર છો, ટેલેન્ટેડ છો, પણ તમારે ગ્રો થવું હોય, જાયન્ટ એમએનસી તરફ જવું હોય તો તમારે team work, team dynamics proper જોશે. એટલે સારાંશ રૂપે વાત એ છે કે ટ્રેનિંગ અને કોચિંગ માટે પ્રોડક્ટ્સ, માર્કેટિંગ, સેલ્સ જાણવા જોવાની જરૂર બહુ હોતી નથી. મુખ્ય નિર્ણાયક વ્યક્તિઓ છે અને અંદર અંદર સંબંધો કેટલા છે ને એ જ અગત્યનું છે. બાકી quality, quantity, sales, marketing is a by product of the unity in the top team. એટલે એક ફૂટબોલર IT એક્ઝિક્યુટિવ્સને ટ્રેન કરી શકે તો અમે તો સમાજની વચ્ચે રહ્યા છે, તમને થોડુંક my family વિશે વાત તો કરી શકીએ. અને એને જે જાણવાનું છે એટલું જ અમારે જાણવાનું છે. તમે કયો ધંધો કરો છો એ અમને એની જોડે કોઈ મતલબ નથી. તમે કેટલા રૂપિયા કમાઓ છો એની સાથે અમને કોઈ મતલબ નથી. તમે ક્યાં રહો છો, કેવી રીતે રહો છો એની જોડે અમારે બહુ મતલબ નથી. My family, મારું પરિવાર ખુશાલ પરિવારમાં એટલું જ સમજવાનું કે તમે ફેમિલી મેમ્બર્સ તરીકે તમારામાં ફેમિલી ડાયનામિક્સ, અંદરો અંદરના એકબીજા સાથેના સંબંધો, પ્રેમ, લાગણી, સમજદારી, આપલે એ જેટલા સ્મૂથ અને સ્ટ્રેઇટ હશે એટલો તમારો પરિવાર ખુશાલ એટલે આનંદિત બનશે. સાથે સાથે અનુભવ પણ શેર કરવાનો. તમે બધાએ પ્રમુખ સ્વામી મહારાજનું નામ સાંભળ્યું હશે. Just raise your hands if you heard his name. Second question, એ તો બધાએ રેઝ કર્યો. Just raise your hands if you had personal darshan of Pramukh Swami Maharaj. Oh, ninety percent of you. Pramukh Swami મહારાજનો જીવન અનુભવ પણ તમારી સાથે શેર કરવો છે, કારણ કે આ પૃથ્વી ઉપર એક સંત તરીકે પ્રમુખ સ્વામી મહારાજે જે કામ કર્યું, અજોડ, અદ્વિતીય and beyond the ken of human intelligence. Single handedly Pramukh Swami મહારાજે તેરસો સમાજ સેવા સંસ્થાઓ ઊભી કરી, સિંગલ હેન્ડેડલી. હા, એટલે કે તેરસો hospitals, hostels, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ. તમે બધા ગાંધીનગર કે દિલ્હીનું અક્ષરધામ જોયું હશે. તેરસો સંસ્થાઓ ઊભી કરી અને તેરસો સંસ્થાઓનું સફળ સંચાલન કર્યું અને આજે પણ એ તેરસો સંસ્થાઓ એટલી જ કુશળતાપૂર્વક સમાજની સેવામાં છે. અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી, which is also a record sort. એમાંથી લગભગ દોઢસોથી પણ વધારે સંતો born American and British citizens છે. એમાંથી લગભગ પચાસથી પણ વધારે સંતો આઈવી લીગમાં ભણેલા છે, Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg. આ મેં તમને એટલા માટે વાત કરી કે તમને એમ ના થાય કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું એટલે અહીંયા આવી ગયા. બધું ફાવેલું હતું ને જામેલું જ હતું. પણ અમે પ્રમુખ સ્વામી મહારાજનું અતિ પવિત્ર જીવન, પ્રમુખ સ્વામી મહારાજની સમાજ માટે નિસ્વાર્થ સેવા ભાવના અને પ્રમુખ સ્વામી મહારાજની મોટી તપશ્ચર્યા, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ બહુ નજીકથી જોયું. પણ એમનો પ્રચંડ પુરુષાર્થ, એ પુરુષાર્થના આધારે એમનો જે અનુભવ, એ આ મારો પરિવાર ખુશાલ પરિવાર નિમિત્તે તમારી સાથે મારે શેર કરવો છે. Pramukh Swami Maharaj travel to sixty countries and more than eighteen thousand villages and towns. આ બધા હું આંકડા બોલું છું ને પ્રમુખ સ્વામી મહારાજની પોતાની ઉંમર એકાવન વર્ષ પછીના આંકડા બોલું છું. એકાવનથી પંચાણું સુધીમાં એ દુનિયાના અઢાર હજાર ગામો અને શહેરોમાં સાઠ દેશોમાં જાતે ગયા. રોજ સવાર સાંજ આવા વિશાળ સત્સંગમાં એમણે સત્સંગ લાભ આપ્યો. લોકો એમને વ્યક્તિગત પ્રશ્નો માટે, પારિવારિક પ્રશ્નો માટે, જેની ચર્ચા હું આ પ્રવચનમાં કરીશ, પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, પોતે પત્ર વાંચીને ઉત્તર આપતા. એવા સાડા સાત લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા છે અને એનો ઉત્તર લેખિત પોતે આપ્યો છે. શું તપશ્ચર્યા સમાજ ઉત્કર્ષ માટે. Again, all these figures are after his age of fifty one. એટલે રોજના પચાસ આવા પત્રો એના એનું વાંચન કરીને લેખિત ઉત્તર આપતા, અને બધા જ અઘરા પ્રશ્નો હોય, કટોકટી ના હોય ફેમિલીમાં. સાડા ત્રણ લાખ ઘર, ફેક્ટરી, ઓફિસ કે દુકાનમાં એ ઉદ્ઘાટન નિમિત્તે અથવા તો પધરામણી નિમિત્તે પધાર્યા. આ બધું જ પિસ્તાલીસ વર્ષમાં એમણે કર્યું. અને આ તેરસો સેવા સમાજ સેવા સંસ્થાઓ એમણે ઊભી કરી. પિસ્તાલીસ વર્ષમાં તેરસો એટલે દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક સંસ્થાની ભેટ સમાજને આપી. કાં તો હોસ્પિટલ, કાં તો હોસ્ટેલ, કાં તો સ્કૂલ, કાં તો કોલેજ, કાં તો કમ્યુનિટી સેન્ટર, કાં તો મંદિર, કાં તો અક્ષરધામ. Every fifteenth day of his life.
તમે ઇમેજિન કરો કે એક જમીન સંપાદન થવી, કારણ કે આ તેરસો સંસ્થાઓ તેરસો જમીનો ઉપર એમણે બનાવી છે. એક જમીન સંપાદન થવી, લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં એ લીગલી ક્લિયર કરવી, અમારા બીએપીએસના બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં નક્કી થવું કે ત્યાં શું કરવું છે, hospital, hostel, school, college, whatever. પછી being an N P O, non profit organization, funds charity રૂપે સમાજમાંથી રેઝ થવા, આર્કિટેક્ટ પ્લાન ડિઝાઇન કરે, પ્લાન્સ પાસ થવા, આ બાજુ ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, ખાતમુહૂર્ત થાય અને એ સંસ્થા આખી ઊભી થઈ જાય. બે પાંચ માળની ઇમારત, એમાં પાંચ પંદર અમારા સમર્પિત બીએપીએસના સ્વયંસેવકો જોઈએ અમારી આઈડિયોલોજી પ્રમાણે સંસ્થા ચલાવવા માટે. બીજા પંદર પચીસ પેઇડ સ્ટાફ જોઈએ. એનો ઉદ્ઘાટન સમારોહ નક્કી થવો, ઉદ્ઘાટન થાય અને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવાની. આ જમીન સંપાદનથી માંડીને ઉદ્ઘાટન સમારોહ સુધીની આખી કહાની મેં તમને કરી. એ પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી દર પંદરમા દિવસે પૂરી કરી. હવે આપણા ઘરમાં વોશ બેસિનનો નળ લીક થતો હોય તો પ્લમ્બર કેટલા દિવસે આવે છે ને ચેક કરી લેજો, એટલે તમને ખબર પડશે કે આ કયા લેવલની વાત છે. તમારામાંથી ઘણા એક બે ત્રણ જગ્યાએ કોઈક જગ્યાએ ટ્રસ્ટીને મેમ્બર હશો, એ સંસ્થા ચલાવતા ચલાવતા સાંજ કેવી રીતે પડે છે તમને ખબર પડતી હશે. Thirteen hundred institutions is a world record. પૃથ્વી પર કોઈ સમાજ સેવક, કોઈ સંત એણે આ કક્ષાનું કામ નથી કર્યું. એની માટે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે છ વખત પ્રમુખ સ્વામી મહારાજ માટે લખ્યું. એમાં એક વખત લખ્યું કે is the master builder of the twentieth century. મોટા બિલ્ડર્સ અને ડેવલપર્સની એક કોન્ફરન્સમાં અમે ગયેલા, તેમણે બધાને પૂછ્યું, બહુ બધા મોટા ડેવલપર્સ અને બિલ્ડર્સ બેઠા, મેં કહ્યું તમારામાંથી કોઈ એક એવો બેઠો છે જેણે તેરસો જમીનો ઉપર પર્પસફુલી પગ મૂક્યો હોય કે આ જમીન માટે કંઈક તપાસ કરો, કંઈક હોય તો આપણે કંઈક પ્રોજેક્ટ કરીએ. Purposeful footfall on a land, thirteen hundred different lands. આખા ભારત દેશના પ્રતિષ્ઠિત ડેવલપર્સ અને બિલ્ડર્સ બેઠા હતા, કોઈ હાથ ઊંચો ના કર્યો. ત્યારે મેં કહ્યું પ્રમુખ સ્વામીએ તેરસો જમીન સંપાદન કરી અને તેરસો પ્રોજેક્ટ પૂરા કર્યા, અને એ પણ non residential, non commercial project, બાંધીને વેચવાના નહોતા. ચાલીસ લાખ લોકોને એમણે વ્યક્તિગત મુલાકાત આપી. સવાર, બપોર, સાંજ કલાક કલાક મુલાકાતોમાં બેસતા, એના પ્રશ્નો સાંભળતા, એના જવાબ આપતા. Four million personal interactions with people. દુનિયાના ચાલીસથી પચાસ ઓન પાવર પ્રેસિડેન્ટ્સ, પ્રાઇમ મિનિસ્ટર્સને વ્યક્તિગત મળ્યા છે. બીએપીએસમાં એમણે પંચ્યાસી હજારનો અમારો વોલેન્ટિયર ફોર્સ ઊભો કર્યો. Again all figures after the age of fifty one, કારણ કે ફિફ્ટી વન એ ગુરુપદે આવ્યા. એમનો જનસંપર્કનો જે વિશાળ અનુભવ એ તમારી સાથે આજે આ પ્રસંગે શેર કરવો છે. My family happy family, મારો પરિવાર ખુશાલ પરિવાર માટે. સમાજની ધોરી નસે જાણતા હતા.
હું આ સભાને ચેલેન્જ અને ગેરંટી સાથે કહી શકું કે તમે કોઈ પણ તમારા મિત્ર કે કોઈ પણ તમારા સગાને મળો અને ધારો કે એણે પ્રમુખ સ્વામી મહારાજ સાથે એક પત્ર વ્યવહાર કર્યો હોય, એણે પ્રમુખ સ્વામી મહારાજ સાથે એક મુલાકાત કરી હોય, પોતાના પ્રશ્નનું સમાધાન માગ્યું હોય અને પ્રમુખ સ્વામી મહારાજે એ પ્રશ્નનું એને સમાધાન આપ્યું હોય અને એ પ્રમાણે રહ્યા હોય અને દુઃખી થયો હોય, એવો તમને એક પ્રસંગ સમાજમાંથી સાંભળવા નહીં મળે. આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી. એટલી સમજદારી એમણે જનમાનસની, જનજીવનની, સમાજ જીવનની, સમાજ સેવાની હતી. એટલે બ્રિટિશ પાર્લામેન્ટ, કેનેડિયન પાર્લામેન્ટે એમનું સ્ટેન્ડિંગ ઓવેશન સાથે પાર્લામેન્ટમાં સ્વાગત કરેલું. અમેરિકામાં કેટલા બધા મેયર એમને કી ટુ the cities આપી. એમનો જે પારી હજારો હજારો પરિવારો એ પ્રમુખ સ્વામી મહારાજના માર્ગદર્શનના લીધે તૂટતા બચી ગયા. આજે હજારો પરિવારો સંપથી સાથે રહી શકે છે because of one advice of Pramukh Swami Maharaj. એ અનુભવ તમારી સાથે શેર કરવો છે. અને આમાં બીએપીએસ સંસ્થામાં મારા સંતોનો નિયમ છે કે ઘરે ઘરે પધરામણીએ બધા જાય છે, એ પરિવારના પુરુષ સભ્યો સાથે બેઠા હોય, વાર્તાલાપ થાય, વિમર્શ થાય, માર્ગદર્શન થાય. તો મારો પરિવાર ખુશાલ પરિવારમાં let us talk practical. પહેલો મુદ્દો જે અગત્યની વાત છે કે પરિવારમાં બને ત્યાં સુધી સંપીને બે પેઢી ત્રણ પેઢી સાથે રહી શકે એવો પ્રયત્ન કરવો. જ્યારે જોઈન્ટ ફેમિલી હતા ત્યારે લાભ એનો એ હતો કે દાદા દાદીના ખોળામાં બેસીને આપણે સારી સારી વાતો સાંભળતા હતા. કેટલા લોકો અહીંયા બેઠા છે જેને આવો લાભ મળ્યો છે? Just raise your hands. હાથ ઊંચો રાખજો, હાથ ઊંચો રાખજો, કારણ કે બીજો પ્રશ્ન પૂછો પછી મારે જોવા છે કે કેટલા હાથ નીચે જાય છે. હાથ ઊંચા રાખજો. જેને પોતાના દાદા દાદીના ખોળામાં બેસીને સારી સારી વાર્તાઓ સાંભળવા મળી હોય એ હાથ ઊંચો રાખ્યો. My second question is, did you pass on the legacy? ઈમાનદારીપૂર્વક કરજો કે તમે તમારા સંતાનો અને પૌત્ર પૌત્રી માટે આ પરંપરા ચાલુ રાખી કે નહીં? અડધા હાથ ડાઉન થઈ ગયા. જો, કીપ your hands down. એટલે જોઈન્ટ ફેમિલીના લાભ છે કમ્ફર્ટ, ટ્રેડિશન, લેગેસી, કલ્ચર A down the line create થાય. અત્યારે સમાજમાં છે ને બહુધા ન્યુક્લિયર ફેમિલી જોવા મળે છે. ન્યુક્લિયર ફેમિલી શું, આપણે બધા ફિઝિક્સ ભણ્યા છીએ, આપણને ખબર છે what is an atom. એમાં એક પ્રોટોન હોય, એક ઇલેક્ટ્રોન હોય, એક ન્યુટ્રોન હોય. પ્રોટોનને પોઝિટિવ ચાર્જ હોય એની પોતાનું ઓર્બિટ હોય, ઇલેક્ટ્રોન નેગેટિવ ચાર્જ હોય એને પોતાનું એક ઓર્બિટ હોય, ન્યુટ્રોન પાસે નાનું કોઈ ચાર્જ ન હોય, વચ્ચે બેઠું હોય.
એમ ન્યુક્લિયર ફેમિલી એટલે શું? ફાધર છે proton, positive charge, office and work, એને પોતાના ઓર્બિટમાં આખો દિવસ ફર્યા કરે. એના મધર છે ઇલેક્ટ્રોન, એની પાસે પણ એક ચાર્જ હોય, એના ઓર્બિટમાં સોશિયલાઇઝિંગમાં કીટી પાર્ટીમાં ફર્યા કરે. અને પેલો છોકરો બિચારો ન્યુટ્રોન, એની પાસે કોઈ ચાર્જ નહીં, કોઈ મની પાવર નહીં, કોઈ મુવમેન્ટ નહીં. જેમ ન્યુટ્રોન પાસે કોઈ મુવમેન્ટ નથી, ઇન્ડિપેન્ડન્ટ મુવમેન્ટ ના હોય, એ બિચારો બેઠો હોય ઘરે. અને જેમ એટમમાં ન્યુટ્રોન વચ્ચે બેઠો અને પ્રોટોન ઇલેક્ટ્રોન આજુબાજુ ફર્યા કરે પણ કોઈ નજીક ના આવે, એમ પેલો બિચારો છોકરો હોય પણ પેલા બે એના સર્કલમાં હોય કોઈ નજીક જ ના આવે, ના તો એ નજીક જઈ શકે. એટલે પછી ઘરમાં સરપ્રાઇઝ અટેક આવે છે કે તેર વર્ષનો મારો દીકરો સ્વામી ડ્રગ એડિક્ટ થઈ ગયો, ચૌદ વર્ષની મારી દીકરી સોશિયલાઇઝિંગ ડ્રિંકિંગ કરે છે, ખબર નહીં આ કેવી રીતે ક્યાં થઈ ગયું. પણ તે અને તારા પત્નીએ ક્યાં રોજ અડધો કલાક એની સાથે શાંતિથી બેસીને વાર્તાલાપ કર્યો છે? Don't raise your children as your grass grows in your garden. તમારા બગીચામાં ઘાસ ઉગે ને એવી રીતે છોકરાને ના ઉછેરાય કે અઠવાડિયે એક વખત મોવિંગ મશીન ફેરવી દે. નહીં, અમેરિકામાં તમે જો બધાને બહાર ગાર્ડન હોય તો અઠવાડિયે એક વખત રવિવાર સવારે નવરો એટલે મશીન ફેરવી દે, સરખું કરી નાખે. ઘણા તો પેલો એના છોકરો બિચારો રિપોર્ટ કાર્ડ બતાવે ને એક્ઝામનો, તો ખાલી આમ ડેડી મારું આ રિપોર્ટ કાર્ડ, બધા પાસ થઈ ગયો, that's fine, great, જોતો ખરો. પણ એ વખતે શું પેલું છાપામાં શેર બજારના ભાવ ચાલતા હોય, સ્ક્રીન ઉપર બજારના ભાવ ચાલતા હોય. શેર બજારમાં એકાદ શેરના ભાવ ઊંચા નીચા થાય ચાલશે. તારા છોકરાને મેથેમેટિક્સમાં પચાસમાંથી ચાલીસ હતા ને આ વખતે બાવીસ થઈ ગયા છે, તને ખબર છે? એકાદ શેરનો ઘટશે તો ચાલશે, પણ આ ઘટવા માંડ્યો છે ને પ્રોબ્લેમ લાવશે. ટાઈમ, કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી એ માતા પિતા તરીકે આપણી ફૂલ જવાબદારી હોવી જોઈએ. Time, care and responsibility. પણ હવે તો આપણે ન્યુક્લિયર ફેમિલીમાંથી પણ આગળ જતા રહ્યા, વાયર્ડ ફેમિલી કહે છે એને. આ નવે ટાઈપનું એક વર્ડ કોઈન થયો છે, વાયર્ડ ફેમિલી. ઘરમાં બધા રાત્રે આઠ, સાડા આઠ, નવ, સાડા નવ પછી ઘરમાં જ હોય, ભેગા જ બેઠા હોય અથવા પોતપોતાની રૂમમાં હોય, પણ they don't communicate or converse with each other because everybody is wired to their gadgets. બધા પોતપોતાના ગેજેટમાં ડૂબેલા છે. રાત્રે દસ વાગ્યા પછી, આમ તો હું સાડા નવ કહું છું, પણ મોટું શહેર છે એટલે આપણે દસ રાખીએ, અડધો કલાકનું તમને કન્સેશન. કોઈ સમાજ સેવાની વાત હોય, કોઈ હેલ્પની વાત હોય એ અલગ છે. દસ વાગ્યા પછી તમે મોબાઈલ ઓન કરો, you are not a responsible family person. દસ વાગ્યા પછી તમે મોબાઈલ હાથમાં લઈને ચાલુ રાખો, તમે એક જવાબદાર પારિવારિક વ્યક્તિ નથી. તમને પારિવારિક મૂલ્યો શું કહેવાય એનું ભાન નથી. સંતાનોના સંસ્કાર શું કહેવાય એની તમને કોઈ સભાનતા નથી. પરિવારમાં ટ્રેડિશન, કલ્ચર કેવી રીતે ચાલશે એનું કોઈ જાણપણું તમને નથી.
This gadget is made to serve us. The reverse has happened. We have become the slaves of these gadgets. હા કે ના? થોડી અઘરી વાત કરું છું એટલે જરા સ્ટન્ડ સાયલન્સ છે. હા, ખુશાલ પરિવારમાં બહુ મોટું વિઘ્ન ડિજિટલ ગેજેટ્સ છે. તમે એક સંતને બોલાવ્યા છે એટલે અમે તો સાચી વાત કરવાના, કારણ કે અમને કોઈ સ્વાર્થ નથી. હું મોર દેન ટ્વેન્ટી ફાઈવ યર્સથી નેશનલ ઇન્ટર ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પર બોલું છું. I have not charged a single penny for my talks. હું કોઈ દિવસ બોલવા માટે એક પૈસા લેતો નથી, એટલે અમને કોઈ સ્વાર્થ નથી તમારી પાસે. એ તમને સાચી વાત કરવાની.